જાને દે જાને દે થોડી હવા આને દે, જાને દે જાને દે થોડી હવા. અરે હા, કેમ છો?
અરુણાબેન,
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, તમને આજે મળવું જ હતું મારે, અને તમે મને અહીંયા જ મળી ગયા. લો, સારું કર્યું.
હા, તબિયત પાણી તો સારા છે, પણ બેન કહો ને, બોલો શું કામ હતું?
હા, તબિયત પાણી સારા? કહું ને, કામ તો બહુ મહત્વનું હતું. સાચું કહું ને તો ભાઈ, મારાથી તો તમારા ઘરની હાલત જ નથી જોવાતી.
શું વાત કરો છો બેન?
હા
એટલે તમે આમ જો કહેવા શું માંગો છો, જરા ખોલીને કહેશો?
હા હા, કહેવા જે માંગુ છું ને એ ખુલીને જ કહીશ. તમે સાંભળશો ને તો તમને એમ થઈ જશે કે શું વાત કરી. હા, લો, પહેલા તો તમે આ પાંચ હજાર રૂપિયા રાખો. આ આજે મારે તમને, હા,
એક મિનિટ, એક મિનિટ બેન, આ પાંચ હજાર રૂપિયા તમે મને શા માટે આપો છો? શેના છે આ પાંચ હજાર રૂપિયા?
મારાથી છે ને કોઈનું પાપ માથે નથી લેવાતું. તમને ખબર છે ને, હું તો એકદમ ભોળી ગાય જેવી વ્યક્તિ છું.
એટલે
તમે માનશો નહીં. હા, તમારી વહુ કવિતા એ મને આપી ગઈ, કહ્યું કે માસી તમે રાખો, અ, જ્યારે મને જરૂર પડશે ને ત્યારે હું લઈ જઈશ.
શું શું વાત કરો છો?
હા
આ મારા વહુ કવિતાએ તમને પાંચ હજાર આપ્યા?
હા,
અરે પણ એની પાસે આ પાંચ હજાર રૂપિયા ક્યાંથી આવ્યા છે?
મને પણ એ જ સવાલ થયો અને મેં સવાલ કર્યો પણ કે આ પાંચ હજાર રૂપિયા તમારી પાસે ક્યાંથી આવે? તો મને કે એ બધું જવા દો ને. મેં કીધું તમારું ઘર આટલું સારું છે, સેફટી વાળું છે, તો તમારે તમારા જ ઘરમાં રૂપિયા રખાય ને, મારા ઘરે આપવાની ક્યાં જરૂર હતી? તો કહે છે કે મારા સાસુ અને મારા સસરા ઉપર તો મને જરાય વિશ્વાસ નથી, એક નંબરના શંકાશીલ છે, અને સસરાની તો શું વાત કરું. હા, તો જો તમારી પાડોશી છું વર્ષોથી, એટલે મારાથી ન જોવાયું. એટલે મને થયું કે જો હું સરલાબેનને વાત કરવા જઈશ ને તો ખોટી મગજમારી ઊભી થશે.
એક મિનિટ, એક મિનિટ બેન, હવે મને સમજાય છે, મને સમજાય છે કે ત્યારે તમે જે કીધું હતું ને કે તમારા કવિતાઓ બહાર માર્કેટમાં જાય છે અને બહુ મોડા આવે છે, અને ત્યારે અમે તમારા પર વિશ્વાસ નહોતા કરતા, પણ બેન આજે તમે આ સાચી હકીકત કીધી ને એટલે મને પણ તમારા પર વિશ્વાસ જાય છે કે તમે આ રૂપિયા તમારી પાસે ન રાખતા મને પાછા આપ્યા અને મારી વહુનો ભાંડો ફોડ્યો.
હા. હમ.
હું તો કહું ને બેન, તમે મારા ભગવાન જેવા પડોશી છો. હું તો કહું દરેક પડોશીને આ તમારા જેવા પડોશી મળે ને તો તો એના જીવનમાં કોઈ દુઃખ આવે જ નહીં.
હા, સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. પણ હવે આજકાલ છે ને લોકો મજા લેવામાં માને છે, કોઈકનું સુધારવામાં નહીં. અને હું તો હંમેશા સુધારવામાં જ માનું છું. હા, મજા લેવી એ તો મારા સ્વભાવમાં જ નથી ને. કઈ વાંધો નહીં, પણ તમે આ વાતની જાણ એમ ન કરતા હો. ખોટી ઝઘડા કરવા ઘરમાં અને કંકાસ ઊભો કરવો ને એ તો મને જરાય ન ગમે.
ના ના બેન, જો બેન તમે જરાય ચિંતા ના કરો, આમાં હું કોઈનું તમારું નામ તો લઈશ જ નહીં, પણ આ મારા વહુ આ કવિતા વહુ પર તો હવે મને ગુસ્સો આવે છે. અરે આટલી હદે જવાય? ઘરમાં પૈસાની ચોરી કરવી, આ વાત બરાબર ન કહેવાય.
એ જ તો. હમ.
અરે અમારા ઘરમાં ક્યાં પૈસાની ખેંચ છે?
એ જ તો.
સામે ચાલીને મોઢે ચડીને માંગી લીધા હોય તો. સાચું માનશો બેન, એને જ્યારે પણ પૈસાની જરૂર હોય ને, હજાર બે હજાર મારો દીકરો આપે જ છે અને હું મારા દીકરાને આપું છું એને આપવા માટે, છતાં ચોરી કરવી આ તો બહુ ખોટું કર્યું છે.
હમ. એ જ એ જ તો. સમજાવજો હો તમે.
ઠીક છે બેન,
અને માફ કરજો, આવી રીતે વચ્ચે રોકીને તો તમને ન અપાય, પણ હવે ઘરે આવું તો પાછી બવંડર ઊભું થાય હે ને.
વાત બરોબર છે બેન.
હા, ચાલો હું જાઉં.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે પણ જાઓ હવે, હા, આખા દિવસના થાકેલા હશો ને, ઘરે જાઓ.
હા હા,
હા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, શું મજા આવે છે ઝઘડાવાની. જાને દે, જાને દે, થોડી હવા આને દે.
હદ થઈ ગઈ છે હવે તો બસ, ખરેખર શું કરવું હવે તો.
તમારે તો આખો દિવસ બહાર રહેવું હોય છે, ઘરમાં તો રહેવું નથી. આ ઘરમાં હદ થઈ ગઈ છે હવે, છે ને માથા ઉપરથી પાણી જાય છે.
એક મિનિટ, હું જે વાત કરું ને એ પેલા આ તું ગુસ્સામાં છે ને, તું મને કહીશ તને શેનો ગુસ્સો છે?
તમે સવારમાં પૈસા મૂકીને ગયા હતા ડાઇનિંગ ટેબલ ઉપર, મારા ફોનની નીચે.
હા
મેં ફોન કરીને તમને પૂછ્યું, એ પછી પૈસા ઘરમાંથી મળ્યા જ નથી. અને જાણવા મળ્યું છે કે એ રૂપિયા આપણી કવિતા વોવે ઉડાવી દીધા હશે બહાર.
બસ, આ મારા ગુસ્સાની વાત અને તારા ગુસ્સાની વાત અહીંયા મેચ થાય છે. તો સાંભળ, એ પૈસા કવિતા વહુએ ચોર્યા એ વાત ફાઇનલ થઈ ગઈ છે. કારણ કે અરુણાબેન મને હમણાં રસ્તામાં મળ્યા અને એણે શું કીધું ખબર?
બસ ને.
આ એ જ પાંચ હજાર રૂપિયા કવિતાએ ચોર્યા, કવિતાએ અરુણાબેનને આપ્યા. અરુણાબેન સારા માણસ છે કે એણે મને સામા મળ્યા એટલે કીધું કે ભાઈ લો આ પૈસા તમારા, મારે અણકના પૈસા ન જોઈએ.
કવિતા વહુ આટલી હદે આટલી હદે જઈ શકશે ને એવું તો મેં જિંદગીમાં વિચાર નહોતો કર્યો.
મેં પણ અરુણાબેનને એ જ કીધું કે બેન તમે તો ખરેખર અમારા ભગવાન જેવા પડોશી છો, આવા પડોશી તો ભગવાન બધાને આપે. તને ખબર છે આ પૈસા અરુણાબેનને સાચવવા માટે આપ્યા હતા. આ તો અરુણાબેન સારા છે આપણા માટે કે એણે મને પૈસા સામેથી આપી દીધા.
મને મને તો વિશ્વાસ નથી આવતો કે કવિતા વહુ આપણા જ ઘરમાં પાંચ હજારની ચોરી કરીને વળી પાછા એ જ પૈસા અરુણાબેનને સાચવવા માટે આપે છે. પણ એને ચોરી કરવાની જરૂરત શું છે? મારો દીકરો જ્યારે જોઈએ ત્યારે પૈસા આપે છે, તમે જ્યારે જોઈએ ત્યારે પૈસા આપો છો, અરે મારી પાસેથી પણ લઈ જાય છે, તો પછી તો પછી આ બધું કરવાની શું જરૂર છે?
હવે છે ને સો વાતની એક વાત, આ પૈસાની ચોરી કરવી, બાર રસ્તા પર કોઈ છોકરાને મળવું, અને મેં આપણા આ દીકરાને વાત કરી તો એ પણ મારા પર ગુસ્સે થાય છે કે તમે મારા વહુ પર શંકા કરો છો, તમને એના પર વિશ્વાસ નથી. અરે પણ મેં કીધું સાચી વાત જાણવા મળી છે, તારે જાણવું પડે કે આ બધું શું છે, એના બદલે મારા પર ગુસ્સે થાય છે. બોલ.
એવું જરૂરી નથી કે મા બાપની વાત દરેક દીકરાના ગળે ઉતરી જાય. એવું પણ બને કે આપણો દીકરો હદ કરતા વધારે કવિતા વહુને પ્રેમ કરે છે, એટલે કદાચ એ આપણી વાત ઉપર વિશ્વાસ ન પણ કરે. પણ જ્યારે આ પૈસાવાળી વાત થશે ને ત્યારે આપણો વિશ્વાસ કરશે.
વાત તો બરોબર છે કે દીકરો એ વહુને પ્રેમ કરે છે અને કરવો જ જોઈએ, પણ એવો આંધળો પ્રેમ પણ સારો નહીં.
હવે છે ને જાજી વાતના ગાડા ભરાય. આ ઘરની અંદર કાં તો કવિતા વહુ રહેશે અને કાં તો હું રહીશ. કારણ કે આવી રીતે આજે પાંચ હજારની ચોરી થઈ છે, કાલે લાખ રૂપિયાની થાય, અરે ઘરના દસ્તાવેજ ચોરાઈ જાય ત્યાં સુધીની રાહ મારે નથી જોવાની.
બરાબર છે તારી વાત. આ છોકરો આવે ને એટલે વહુને અને છોકરાને બેવને ધમકાવીને ચોખ્ખા શબ્દોમાં કહેવું છે કે તમારે બેવને કરવાનું છે શું, મા બાપની જે વાત થાય છે માનવી છે કે નથી માનવી એનો જવાબ તમે પહેલા આપો. અને આનાકાની કરે ને તો ભાઈ તું તારી બાઈને લઈને રવાના થા, એ સિવાય બીજો કોઈ રસ્તો નથી.
તમે એક કામ કરો, આ પૈસા મારાથી સચવાશે નહીં, જ્યારે જોઈએ ને ત્યારે મને આપજો.
હા, કોઈ વાંધો નહીં. હવે છે ને અત્યારે લાંબી ટૂંકી વાત નથી કરવી, દીકરો વહુને છે ને રૂબરૂમાં જ આપણે બધી વાત કરીશું. હું
તમે બેસો, હું ચા બનાવી આવું, મગજ કંઈક થોડુંક કામ કરે.
હા, ખરું કહેવાય ઘરમાં ને ઘરમાં ચોરી કરવી.
આજે વાત કરી છે મમ્મી. આકાશ આવે ને એટલે વાત કરી જ લેવાની છે.
દામિની, શું છે આ બધું?
શું છે એટલે? હું એ જ કહું છું કે આ બધું શું છે?
ઘરમાં હું એમ કહેવા માંગુ છું કે ઘરમાં આ બધું શું ચાલી રહ્યું છે? એક કામ કર તું, હવે છે ને મને આ ઘરમાં તું નહીં પોસાય. તું તારા મમ્મીના ઘરે જતી રહે કપડાં પેક કરીને.
શું બોલો છો? આ ભાન છે તમને?
હા, અવારનવાર તારી ફરિયાદો વધતી જાય છે.
મારી ફરિયાદ?
હમ
અરે મારે તમારા મમ્મીની ફરિયાદ કરવી છે. કેવા આરોપો મૂકે છે મારા પર, કહે છે કે આજે મેં ઘરમાં ચોરી કરી નાખી. આકાશ, તમને એવું લાગે છે કે હું આવું કરી શકું?
અત્યાર સુધી તો નહોતું લાગતું. મને છે ને મારી જાત કરતા પણ તારા પર વધારે ભરોસો હતો, પણ તારા વર્તનથી અને તારી રહેણી કહેણીથી હવે એવું લાગી રહ્યું છે કે ભૂલ મારા ઘરવાળાઓની નથી પણ તારી છે. તું જ વિચાર ને, કયા મા બાપ એવા હોય કે પોતાના સંતાનોનું ઘર ભાંગવા માંગતા હોય? તારી કંઈક ભૂલ થતી હશે તો જ કહેતા હશે ને.
એટલે હું મારા જ ઘરમાં ચોરી કરું? તમને ખરેખર?
બની શકે.
ઠીક છે, તો તમને એવું જ લાગે છે ને કે આ બધું મેં કર્યું છે, ચોરી મેં કરી છે?
હા હા, મને એવું જ લાગી રહ્યું છે, કારણ કે આની પહેલા પણ પપ્પાએ મને ફરિયાદ કરી હતી ત્યારે છે ને મેં મેં એમની વાતને ગણકારી નહોતી, ધ્યાન બહાર કરી નાખી હતી. પણ દર વખતે એ લોકો જો કંઈક કહેતા હોય ને તેનો કંઈક તો મતલબ નીકળતો જ હશે ને.
ઠીક છે, હું આ ઘર છોડીને જતી રહીશ, તમારે મને કહેવાની જરૂર નથી. પણ એની પહેલા એની પહેલા તમારે મારી એક વાત માનવી પડશે,
શું વાત માનવી પડશે મારે વળી તારી?
સાબિત કરીને બતાવવું પડશે કે મારું કોઈની સાથે અફેર છે, ઘરમાં ચોરી મેં કરી છે. આ જે જે આરોપો મારા પર નાખવામાં આવ્યા છે એ બધા એકવાર સાચા સાબિત થઈ જાય પછી હું સામેથી આ ઘર છોડીને જતી રહીશ, ક્યારે મોઢું નહીં બતાવું. કરી શકશો સાબિત?
સારું, જો એવું જ હોય ને તો હવે હું એવું જ કરીશ. જે લોકોએ તારા પર આરોપ મૂક્યા છે ને એ લોકોને જ તારી સામે લાવીશ, પુરાવા ભેગા કરીશ, અને જો હકીકતમાં તારો વાંક નીકળશે ને તો તું જતી રહેજે.
અને મારો વાંક ન નીકળ્યો તો?
તો જોઈએ છે કે કોણે ભૂલ કરી છે. જેણે ભૂલ કરી હશે ને એને પણ છોડવાનો નથી.
ઠીક છે, મંજૂર છે મને. મેં કઈ કર્યું જ નથી તો મને શેનો ડર હોય?
હવે તો છે ને હદ થઈ ગઈ છે, આનો રસ્તો તો જલ્દી કાઢવો જ પડશે.
અરે બધું થઈ જશે, સમય આવશે ને ત્યારે.
પણ આકાશ છે ક્યાં?
ચાલો,
મને શું ખબર એની ઓફિસેથી.
હા,
હા હા, ચાલો ચાલો.
અરે આ સરલાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, બેસો.
હા હા
ના ના, બેસવું નથી. અત્યાર સુધી બહુ બેસી લીધા ને, એમાં તો શરીર વધી ગયું.
અ, બ-
હવે નથી બેસવું.
અરે બેટા, આવું કેમ બોલે છે? આવું બોલાતું હશે કોઈને?
એ જે રીતે આપણા ઘર ઉપર હાવી થઈને બેઠા છે ને, એટલે એવું જ બોલાય નહીં.
હા, આવી મને લાગે છે સરલાબેન કે એને કોઈ ગેરસમજ થઈ છે.
કવિતા, એ કવિતા, બહાર આવજે ને જરાક. હમણાં કહું.
હા, એમ પણ કવિતાનું કામ જ હતું. સારું કર્યું તે કવિતાને બોલાવી દીધી.
હા,
કવિતા પણ શું કામ માટે મને બોલાવી? મને તો કોઈ કઈ.
હા કવિતા, આપણા વાલા માસી એટલે કે આપણા પડોશી, એણે ચોરીનો આરોપ મૂક્યો હતો કોઈની પર.
ચોરી?
હા, કારણ કે તમને જ ખબર હતી ને કે હા, મારી કવિતાએ પૈસા ચોરી કર્યા છે.
ચોરી?
તમે કીધું હતું?
ના ના, હું એવું,
હા હા, એણે તને રૂપિયા લઈને અહીંયાથી જતા જોઈ હતી, તો એણે કીધું તો એમાં ખોટું શું છે? અને પાડોશી તરીકે એણે અમારી આંખ ઉગાડી, એમાં તકલીફ શું છે?
હા
અને પાછા એ પૈસા ઘરમાંથી ચોરીને તે અરુણાબેનને સાચવવા માટે આપ્યા. અરુણાબેને એ રૂપિયા હાથો હાથ તારા પપ્પાને આપ્યા. પૂછ, હું ખોટું બોલતી હોય તો?
હા હા બેટા, હા કવિતા હો, અરુણાબેન જેવા તો કોઈ માણસ નથી.
હા, આવી કોઈ વાત.
સારામાં સારા પડોશી છે આપણા કે અમારી આંખ ઉઘાડી દીધી.
સારા માણસ છે એટલે જ આવી રીતે આરોપ નાખો છો. અરે મેં કોઈ પૈસા નથી આપ્યા, અને એમને જ છે ને મને બધી વાત કરી કે તમારો સ્વભાવ છે ને શંકાશીલ છે, તમે જ મારા પર શંકા કરો છો.
અ, અરે ન-
કહેતા હતા ને તમે કે અમારી વહુ છે ને એ બાર લફડા કરે છે, તમે જ વાત કરી હતી ને?
એક મિનિટ, મેં ક્યારે તમને એવું કીધું કે મારી વહુ લફડા કરે છે? હા,
ના ના ના,
તમે જ કીધું ને મને. આપણે તે દિવસે મળ્યા હતા ને કહેતા હતા કે નહીં કે તારા સાસુનો સ્વભાવ આવો છે.
અરે આવી કોઈ વાત મેં કરી કે આ પૈસા
અરે જુઠ્ઠું બોલો માં. જુઓ, મારા સાસુથી ડરવાની જરૂર નથી. અમે ફેસલો કરી જ નાખ્યો છે કે હું આ ઘર છોડીને જવાની છું. આ તમે જ મને કીધું હતું ને કે હું બજારમાં જાઉં છું તો મારા વિશે ખોટી ખોટી મારા સાસુ વાતો કરે છે કે હું કોઈ છોકરાને મળું છું અને પછી ખોટા બહાના બતાવું છું. કહેતા હતા કે નહીં?
એક મિનિટ, તમારે પણ આનાથી ડરવાની જરૂર નથી. હા, ચોરી કરી છે ને તો કરી જ છે, અને હવે મારે તને આ ઘરમાં નથી રાખવાની. અને મને એમણે જ કહ્યું હતું, બરાબર છે? એણે તને નજરો નજર જોઈ હતી, એક સાથે નહીં, અલગ અલગ છોકરા સાથે. તું જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે તું અલગ અલગ છોકરાને મળે છે, એ કોણ હોય છે? તું તો મને એમ કે છે મારા માસીનો છોકરો છે, અમને થોડી ખબર છે.
અરુણાબેને વાત નથી કરી, તમે અરુણાબેનને વાત કરી હતી કે મારી વહુ આવી છે.
એક મિનિટ અરુણાબેન, એને ચોખવટ કરો તમે કે તમે મને વાત કરી હતી કે મેં તમને વાત કરી હતી?
અ, બ- બ- હા,
કરો, ચોખવટ કરો.
બ- આ- આ- આવું કઈ કઈ ક્યાં કઈ આ, બ- હા,
અરુણાબેન મારી વાત સાંભળો, તમે બિલકુલ ગભરાવમાં, જે સાચી હકીકત છે ને એ કહી દો.
સાચા સાચી હકીકત કેવી પ્રમોદભાઈ?
અરે હા આંટી, મારા પપ્પા સાચું જ કહે છે. અત્યારે છે ને આપણે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી જ નાખવાનું છે.
બાબા દૂધ
મારી પત્નીનો વાંક હશે ને તો હું એને પણ આ ઘરમાં નહીં રાખું, અને જો મારા મમ્મીનો વાંક હશે ને તો એને પણ આ ઘરમાં નહીં રાખું. તમ તારે તમે ચોખવટ પાડી દો, કોનો વાંક છે, કોણે શું કર્યું
મેં
હા, ક્યારે જોઈ તમે મને પૈસા લઈને જતા?
છે? આ
કયો તો જરા.
અરે મેં કર્યું.
શું બોલ્યા?
શું બોલ્યા તમે?
બોલો બોલો, શું બોલ્યા?
તમે જલ્દીથી બોલો છો કે પછી કંઈક નવીન કરીએ?
ના ના, શરલાબેન, આ આ તમારા ઘરમાં જે કંઈ પણ થયું, આ તમારી વહુ વિશે કે આ પૈસા, એ બધી ઉમ, મેં ઊભી કરેલી વાત હતી.
શું મેં કર્યું? હા,
આવું કંઈ હતું જ નહીં. તમારી વહુ કોઈને નહોતી મળતી. અ, એ એક જ વાર એને જોઈ હતી બજારમાં, અને એ પણ એનો ભાઈ હતો. અને ત- પ્રમોદભાઈ, તમને જે પ- પૈસા આપ્યા એ અમ, મેં મેં તમારા ઘરમાંથી લીધા હતા અને તમને આપ્યા.
તમે માણસ કહેવાને લાયક નથી. જે ઘર હસી ખુશીથી એક સાથે બધાની સાથે રહેતું હતું, અરે મારા પંખીના માળાને તમે વીખવાની કોશિશ કરી. મને કારણ આપશો? મેં શું બગાડ્યું હતું તમારું? કે મારી વહુએ શું બગાડ્યું હતું? કે તમારા ભાઈએ કે મારા દીકરાએ શું બગાડ્યું હતું તમારું?
તમે લોકોએ કોઈ કાંઈ નહોતું બગાડ્યું, પણ અ, મારા દીકરા બહુ મારાથી કંટાળીને દૂર ગયા ને, અને તમારો હસતો રમતો પરિવાર હું જોઈ નહોતી શકતી એટલે.
લ્યો, કરો વાત. અરુણાબેન, અમે તમને અમારા ભગવાન જેવા પડોશી માન્યા અને તમે તમે અમારી સાથે આવું કપટ કર્યું.
ભ- ભ- ભૂલ થઈ ગઈ.
આંટી, આ જેટલું દિમાગ અમને નોખા પાડવામાં લગાવ્યું ને, એટલું દીકરાને વહુને પાછા લાવવામાં લગાવ્યું હોત ને તો અત્યારે તમારી સાથે હોત.
પણ જે લોકોને નોખા પાડતા જ આવડે એ કોઈને ભેગા કઈ રીતે કરી શકે? નહીં આંટી, શરમ આવવી જોઈએ, શરમ. હા, જાતી ઉંમરે તમે આવા ધંધા કરો છો?
હા, બ- ભૂલ થઈ ગઈ. હવે હવે પછી તમારા ઘરમાં નહીં આવું અ, આવું કઈ.
અરે આવું નહીં, અમે તમને આવા દેવાના જ નથી. કારણ કે અમારા પરિવારને કોઈની નજર લાગે ને એ પેલા અમે લોકો સમજી ગયા, એ જ મહત્વનું છે. અને હવે કદાચ તમારા જેવા સત્તર અરુણાબેન મને ચડાવવા આવે કે મારી વહુને ચડાવવા આવે ને, તો અમે કોઈની વાતમાં આવીએ નહીં, સમજી ગયા તમે? અને હજી તમારામાં જરાક પણ શરમ બચી હોય ને તો નીકળી જાવ, નહીતર મારા દીકરાનો હાથ પડશે ને તોય નકામું થશે.
હા,
પેલા હજાર રૂપિયા આપી જજો.
એ હા.
તો ખરી શરમે છે આ બાઈમાં.
વહુ બેટા,
આ મમ્મીજી,
વહુ બેટા જો,
આ મમ્મીજી, અહીંયા શું આગા જાઓ ને.
અરે શાંતિ રાખ ને. અ, તમને નથી કેતો, પણ હવે છે ને તમારે કોઈને એકબીજાને સોરી કહેવાની કઈ જરૂર નથી. સમજાઈ ગયું છે ને તમને લોકોને?
હા.
થોડી ઘણી તો બંનેમાં બુદ્ધિ હોવી જોઈએ ને કે બહારના લોકો ચડાવે એમ ચડી ન જવાય. અરે આપણે એકબીજાની સાથે રહીએ છીએ તો એટલી અન્ડરસ્ટેન્ડિંગ તો હોવી જ જોઈએ કે
ક્યાંથી હોય? અરે એને પાંચ હજાર રૂપિયા તારા પપ્પાના હાથમાં આપ્યા. હવે એવું તો કયું પાડોશી કરે કે પાંચ હજાર રૂપિયા આવી રીતે આપે કે તમારી વહુ? આમાં એવું છે કે આખું ષડયંત્ર જ એવું ગોઠવવામાં આવ્યું છે કે માણસના મગજમાં બેસી જાય. અને અમે બુદ્ધિ વગરના કે એ અમારા ઘરે ચા પીવા આવતા હતા, અમારા જ ઘરની ખોદણી કરતા હતા, પણ અમે સમજી જ ન શક્યા ને.
હા, મમ્મીજી એકદમ સાચું કહે છે. મને પણ એવી જ રીતે વાત કરતા હતા કે તારા સાસુ તને સવાલ પૂછે છે અને તારા પર શંકા કરે છે. અને મમ્મીજીને પણ એવું જ કહેતા હતા કે તમે તમારી વહુને સવાલ પૂછ્યા કરો, તો એ મને સવાલ પૂછતા હતા.
કવિતા બહુ, આમાં મારો પણ વાંક છે. હું પણ આ બેનની વાતમાં આવી ગયો અને મારા દીકરાની વહુ એક દીકરીની જેમ મારી સાથે રહેતી હતી ને, એના પર પણ મેં શંકા કરી. બેટા, ખરેખર આમાં મારી ભૂલ છે, મને માફ કરી દે.
પપ્પા છોડો ને, માફી ન માંગો. હવે આપણે છે ને આવું કઈ હોય ને તો એકબીજાની સાથે વાત કરી લઈશું.
આજે તારે ક્યાંય જવાનું છે?
ચા પીવડાવ ને, આદુવાળી. પેલીને સુગંધ નો આવે ને એમ બનાવજે.
ચા બનાવ.
ચા.
અને તે પાછા આવશે, ચા માંગશે, બટેકા પૌવા માંગશે અને તીખી મરચી વાળા અને ઉપરથી સેવ.
પણ હવે નહીં આવે, આ મરચી છે ને એવી લાગી છે.